પગમાં સોજાવો આવી જાય છે, આંખની નીચે ફૂલેલું દેખાય છે, તો ચેતી જજો, આ કિડનીની શરૂઆતની ચેતવણી હોઈ શકે છે. થાક નહીં સમજી લેતા. એક દિવસ એક પેશન્ટ મારી પાસે આવ્યું, એની ઉંમર 40 વર્ષની હતી અને એને છે ને સવારમાં ઉઠ્યા પછી આંખના ભાગ નીચેના ભાગમાં ફૂલેલું દેખાતું હતું. તો એને એવું થયું કે ઊંઘ ઓછી થાય છે એટલે મને આંખના નીચેના ભાગમાં ફૂલી જાય છે. પરંતુ મેં એને રિપોર્ટ કરાવ્યા તો તેમાં એવું જાણવા મળ્યું કે કિડનીનું ફંક્શન જે છે ને એ ઓછું થઈ જાય છે. હકીકતમાં આ સમયે આપણી બોડીમાં શું શું થાય કે જે આપણા શરીરમાં વોટર રહેલું છે, એટલે પાણી અને સોડિયમ બરાબર આપણા શરીરની બહાર નીકળી નથી શકતું, તો આપણા શરીરની અંદર ભેગું થશે. ક્યાં? પગમાં અથવા તો આંખની નીચેના ભાગમાં સૂજન તરીકે આપણને જોવા મળશે. તો મિત્રો, આવું કશું પણ થતું હોય, આંખના નીચેના ભાગમાં સૂજન હોય અથવા તો પગમાં સોજા હોય, વધુ પડતો થાક લાગતો હોય, ભૂખ ઓછી થઈ ગઈ હોય, આવા કશા પણ લક્ષણો જોવા મળે ને તો એને અવોઇડ નથી કરવાના. તમારે સેલ્ફ ટ્રીટમેન્ટ નથી લેવાની, પરંતુ ડૉક્ટરની પાસે જવાનું છે અને રિપોર્ટ કરવાના છે, ક્રિએટ યુરિયા, કે જેમાં આપણને ખબર પડશે કે આપણી કિડની કેટલું કામ કરે છે, કઈ રીતે ફંક્શન કરે છે, અને ડૉક્ટર આપણને એ પ્રમાણે આગળ સલાહ આપશે અને દવાઓ આપશે.